Hello, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારા માટે સાબુદાણાની ખીચડી લઈને આવી છું. તેની સામગ્રી બતાવી દઉં. તેના માટે મેં 200 ગ્રામ સાબુદાણા લઈ લીધા છે. ત્યાં 5 કલાક મેં પલાળીને રાખ્યા છે. આ રીતના પલળવા જોઈએ તમારા સાબુદાણા. આમ તમે દાનો દબાવો ને તો આ રીતના થઈ જવો જોઈએ. અને 2 બટેકા લઈ લીધા છે નાના. એક નાની વાટકી શેકેલી સિંગનો ભૂકો લઈ લીધો છે. તમારે કાચી હોય તો શેકી લેવાનો, આ રીતના ભૂકો કરી લેવાનો અધકચરો. અને આદુ અને મરચી લઈ લીધી છે એક વાટકી, 2 ચમચી છે. અને ધાણા લઈ લીધા છે. 2 ડાળખી લીમડો લઈ લીધો છે. તો ચાલો તેને બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં કઢાઈ લઈ લીધી છે ગરમ થવા માટે. ગરમ થઈ જાય એટલે આપણે તેલ લઈ લેશું. તો મેં 3 ચમચી તેલ લઈ લીધું છે. હવે આપણે ગરમ થાય એટલે પહેલા જીરું લઈ લેશું તેમાં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. 1 ચમચી આપણે જીરું લઈ લેશું. જીરું ફૂટે એટલે આ જે આ મરચાં અને આદુ લીધું છે ને એ લઈ લેશું. એ થોડુંક સતરાઈ જાય તે પછી આપણે લીમડો લઈ લેશું, બટેટા લઈ લેશું. બટેટાને આપણે મીઠું થોડુંક નાખી દઈએ એટલે ચડી જાય. થોડુંક મીઠું લઈ લીધું છે, અડધી ચમચી. જો તમે વ્રત માટે બનાવતા હોય તો તમારા વ્રતનું મીઠું લઈ લઉં. તો આપણે ચડી ગયા છે આપણા બટેકા. આપણે આ રીતના ચેક કરી લેવાનું. જો તૂટે છે આપણા બટેકા. મને 5 મિનિટ લાગી છે એને બાફતા. પાણી બિલકુલ નથી નાખવાનું, આપણે એમનામાં તેલમાં ચરાવવાના છે. તો આપણે આ જે સાબુદાણા લીધા છે એ લઈ લઈએ. વ્રત માટે આ ખીચડી બનાવતા હોય તો તમે ફરાળી સિંધા મીઠું આવે છે એ લઈ લેવાનું. મેં આજે આપણે રોજ ખાતા હોય ને એ જ મીઠું લીધું છે. આ રીતના આપણે મિક્સ કરી લેશું. થોડુંક મીઠું લઈ લેશું. આગળ આપણે મીઠું લીધું છે તો અડધી ચમચી મીઠું લઈ લેશું. મીઠું તમારે ટેસ્ટ પ્રમાણે લઈ લેવું. તો બધું મિક્સ કરી લેશું.
એકદમ ધીરા તાપે થવા દેવાનું, ફૂલ ગેસ નથી કરવાનો. હવે 5 મિનિટ માટે આપણે ચરવા દેશું ઢાંકીને. તો મેં 1થી 2 વાર આને ચેક કરી લીધું છે, તમારે વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું. હવે આમાં જે આપણે સિંગનો ભૂકો કર્યો છે એ લઈ લેશું, મિક્સ કરી લેશું આ રીતના. લીંબુનો રસ લઈ લીધો છે 1 ચમચી, 1 ચમચી ખાંડ લઈ લીધી છે. તમે જેવું મીઠું ખાટું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આને 1થી 2 મિનિટ માટે બધું એક રસ થઈ જાય, ભરી જાય એમાં, એટલે માટે રાખશું 1થી 2 મિનિટ માટે. તો આપણી ખીચડી સાબુદાણાની ખીચડી બની ગઈ છે. તો એકદમ છૂટી છૂટી થઈ છે. તો આપણે એમાં ધાણા લઈ લેશું. ગેસ આપણે બંધ કરી દઈશું. થઈ ગઈ છે આપણે ખીચડી. આમાં બહુ વાર નથી લાગતી. તમારે સાબુદાણા પહેલેથી પલાળીને રાખવાના. તમારે બનાવવું હોય ને 5 કલાક પલાળવા પડે છે સાબુદાણાને. સાબુદાણા ડૂબે એટલું જ પાણી લઈ લેવાનું તમારે સાબુદાણા પલાળવામાં. એમાં બહુ પાણીની જરૂર નથી પડતી. જોઈ શકો છો તમે. બતાવે એકદમ છૂટી બને છે. આ રીતના તમે અહીં બનાવજો ને આ રેસીપી મારી ગમી હોય તો કોમેન્ટ કરીને મને જણાવજો. તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.